હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરી પાછા એક સરસ મજાની નવી રેસીપી લઈને આવી ગયા છીએ. આજે આપણે બનાવવાના છે schezwan paneer slider. Yes, તો જોઈ લઈએ એના માટે આપણને શું જોઈશે. એના માટે અહીંયા મેં 1 કપ બેલ પેપર લીધા છે. તમારા પાસે ન હોય તો તમે ગ્રીન શિમલા વાપરી શકો છો. 50 ગ્રામ paneer લીધું છે. એક સમારેલો કાંદો લીધો છે અને અહીંયા આપણે એનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ શેઝવાન લઈએ છે. શેઝવાન ચટણી લ્યો, શેઝવાન સોસ લ્યો, 3 ચમચી લઈએ છે. મિક્સ કરી લઈએ સરસ. જોઈ શકો છો દેખાવમાં જ કેટલું ટેમ્પટિંગ લાગે છે. આ સ્ટફિંગ રેડી છે. હવે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે સ્લાઇડર પર લગાવવા માટે હબ બટર બનાવી લઈએ. એના માટે મેં અહીંયા 2 ચમચી બટર લીધું છે, અડધી ચમચી ચીલી ફ્લેક્સ લઈએ છે, અડધી ચમચી ઓરેગાનો લઈએ છે અને 1 ચમચી કોથમીર લઈએ છે. હવે એને મિક્સ કરી લઈએ. સરસ મજાનું હબ બટર તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે અહીંયા પાવને કટ કરી લીધા છે. આવી રીતે વચ્ચેથી કટ કરી લેવાના છે. સ્લાઇડરમાં હંમેશા 4 પાવ હોય છે, પણ આપણે અહીંયા આજે 2 પાવ લઈએ છે. એના ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દઈએ, સરસ મજાની એકદમ સ્પાઇસી. જો તમને શીખવી હોય કે આ ચટણી મેં કેમ બનાવી તો તમે મને કમેન્ટ કરો, તો હું તમને આ ચટણીની રીત ચોક્કસથી જણાવીશ. હવે એના ઉપર આપણે સમારેલી કોબી એડ કરીએ છીએ. એના ઉપર આપણે તૈયાર કરેલું સ્ટફિંગ એડ કરીએ છીએ. ઉપરથી ચીઝ એડ કરીએ છીએ.
ચીઝ તમને જેટલું જોવે એટલું તમે તમારા હિસાબે વધારે ઓછું કરી શકો છો. અહીંયા અત્યારે મેં એક ક્યુબ લીધું છે, પ્રોસેસ ચીઝ લીધું છે. હવે આપણે આને બંધ કરી દઈએ. Yes, perfect. હવે એના ઉપર આપણે તૈયાર કરેલું હબ બટર લગાડી દઈએ. હવે તમે આને ઓવનમાં બેક પણ કરી શકો છો અને આને તવા ઉપર શેકી પણ શકો છો. અત્યારે આપણે તવા પર શેકવાના છીએ. paneer સ્લાઇડરને તવા પર શેકી લઈએ. ઉપરથી ફરી બટર લગાડી દઈએ. બંને બાજુથી સરસ શેકી લઈએ છે. paneer સ્લાઇડર સરસ શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આવી જ રીતે આપણે બીજું પણ શેકી લઈએ. સ્લાઇડરને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાના paneer schezwan slider. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.